જય માતાજી મિત્રો, હું છું mukeshbhai pharmacist and welcome to my channel. જે મિત્રોની ઊંચાઈ એના ઉંમરના પ્રમાણમાં ઓછી છે અને જો વધારવાની ઈચ્છા હોય તો આ દેશી પ્રયોગ કરશો એટલે ખૂબ સારું રિઝલ્ટ મળશે. ઊંચાઈ વધવા માટેનો જે સમયગાળો છે, જે ઉંમર છે, એમાં ખાસ કરીને ઓગણીસથી વીસ બાવીસ વર્ષની વચ્ચેનો ડિફરન્સ જે છે ત્યાં એ ગાળામાં વધી શકે છે. વીસ પચીસ વર્ષના જે યુવાન મિત્રો છે એને બહુ ચાન્સીસ ઓછા છે અને ખાસ કરીને અઢાર ને સત્તર વર્ષના જે મિત્રો છે એ લોકોને જો આ પ્રયોગ કરવો હોય તો પણ એ કરી શકે છે. પણ જનરલી બાવીસ એકવીસ બાવીસ વર્ષ સુધીની જે કાંઈ એજ છે એ એજ સુધી જો આ પ્રયોગ કરવામાં આવે તો એનું રિઝલ્ટ છે બેસ્ટ મળતું હોય છે. કોઈ પણ દેશી પ્રયોગ જો આપણે કરવો હોય તો સાથે સાથે થોડી ઘણી એક્સરસાઇઝ કે એ પણ કરવું ખૂબ જરૂરી છે. કેમ કે ઘણી વખત આપણે દેશી પ્રયોગ તો કરતા જ હોઈએ છીએ પણ સાથે સાથે એક્સરસાઇઝ કે એવું કાંઈ નથી કરતા હોતા, તો આપણને જોઈએ એવો પ્રોપર રિઝલ્ટ એનું મળતું નથી હોતું. માટે આપણે બધા જાણીએ છીએ કે ઊંચાઈ વધારવા માટે જે કાંઈ એક્સરસાઇઝ છે એમાં ખાસ કરીને પુલઅપ્સ છે, સાયકલિંગ છે, આ બધા પ્રકારના જે કાંઈ એક્સરસાઇઝો છે એ પણ થોડી થોડી પંદર વીસ મિનિટ, અડધી કલાક જે પણ આપણની સમયની અનુકૂળતા હોય એ પ્રમાણે આપણે એક્સરસાઇઝ કરતા રહીએ તો આપણને ડબલ બેનિફિટ મળતો હોય છે. માટે desi upchar કે કોઈ પણ તમે ટ્રીટમેન્ટ કરતા હોય તો સાથે સાથે કોઈ પણ પ્રકારની જે કાંઈ એ રોગને અનુલક્ષીને જે કાંઈ એક્સરસાઇઝ હોય, જે કાંઈ આપણે પરેજી પાળવાની એ આપણે સાથે કરીએ તો આપણને ઝડપી રિઝલ્ટ મળતું હોય છે. તો ઊંચાઈ વધારવા માટેનો જે દેશી પ્રયોગ છે, desi upchar છે, એ મિનિમમ તમારે ત્રણ મહિના સુધી તો ફરજિયાત કરવો જ પડશે. દસ પંદર દિવસમાં કે એક બે મહિનામાં તમને રિઝલ્ટ જોવા નહીં મળે. ઘણી વખત છ મહિના સુધી એક ધારો પ્રયોગ પણ આમાં કરતો કરવો પડતો હોય છે. માટે જે મિત્રોને ખરેખર ઊંચાઈ ઓછી છે, વજન વધારે છે, ઊંચાઈ ઓછી છે, એવા મિત્રો માટે જો આ પ્રયોગ કરવામાં આવે તો ખાસ એનું રિઝલ્ટ મળતું હોય છે. ઘણી વખત વજન વધુ હોય તો આ જે ઊંચાઈ વધારવા માટેનો જે પ્રયોગ છે એની અંદર જે વસ્તુ વપરાય છે એ ઘણી વખત વજન વધારી પણ શકે છે. માટે જે મિત્રોને ખરેખર પ્રોપર ઊંચાઈ વધારવી છે એ મિત્રો દેશી પ્રયોગ કરતાં પહેલાં એક વખત મારો કોન્ટેક્ટ જરૂર કરે. આ મારો વોટ્સઅપ નંબર છે.
તો ઊંચાઈ વધારવા માટેનો જે દેશી પ્રયોગ આપણે કરવાનો છે એમાં સૌથી પહેલાં તો એક ગ્લાસ ગરમ દૂધ લેવાનું છે. એક ગ્લાસ નવશેકું જે આપણે દૂધ ગરમ લીધેલું છે એની અંદર એક ચમચી અશ્વગંધા પાવડર લેવાનો છે અને એક ઇલાયચી વાટી અને એની અંદર નાખી દેવાની છે. ત્રણેય વસ્તુને બરાબર મિક્સ કરી નાખવાનું. એવું લાગે તો એક વખત મિક્સરમાં તમે એને ફેરવી શકો છો. તો ત્રણેય વસ્તુને બરાબર મિક્સ કરી અને રાત્રે સૂતી વખતે આ પ્રયોગ તમારે કરવાનો છે. એટલે કે રાત્રે સૂતી વખતે આ જે ડ્રિંક આપણે બનાવેલું છે અશ્વગંધા ચૂર્ણવાળું, એ તમારે ડ્રિંક રાત્રે પીવાનું છે. રેગ્યુલર તમારે મિનિમમ ત્રણ મહિના તો ગણતરી રાખવાની તે. પછી જો એવું લાગે કે વધારે જરૂર છે તો તેને તમે લંબાવી શકો છો, પણ મિનિમમ તમારે ત્રણ મહિના સુધી આ પ્રયોગ એક ધારો કરવાનો છે. જો તમે ત્રણ મહિના સુધી એક ધારો આ પ્રયોગ કરશો તો ખૂબ સારું રિઝલ્ટ તમને મળશે. પણ જે મિત્રોને ખરેખર આ દેશી પ્રયોગ કરવો છે એ એક વખત જરૂર મારો કોન્ટેક્ટ કરે. આ મારો વોટ્સએપ નંબર છે. સર્વજીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતાજી.